હું કોઈનું વાંચેલું ન બોલતો, મેં પ્રેક્ટિકલ અનુભવ્યું. એટલે ઘણી જગ્યાએ અમે જઈને અમને તાણ કરે, બાપુ અહીં ખાવાનું છે, કઈ આભડછેટ નથી લાગતી મને, પણ એટલે નથી ખાવું. ત્યાં કઈ કમાણીનું ભેગું કર્યું છે અને જો એ કદાચ બે બટકા ખાઈ ગયો, મારા વિચાર ભ્રમિત થઈ ગયા તો મારી પાસે સુડતાલીસ લાખ માણસો છે. સમજાય ને? હા, એ એટલે વધુ સમય ના લેતા દાદાની કૃપા છે. અને જે કોઈને આસ્થા હોય, અહીં કોઈ બાધા નથી, તો આપણે જ્યાં કઈ પાણીનું માટલું મૂકતા હોય, આરો પ્લાન્ટ હોય કે રસોડાનું પ્લેટફોર્મ હોય, ત્યાં દાદાના નામની આસ્થા નિમિત્તે બાધા નહીં. અને જો કોઈ હોય તો જ બે અગરબત્તી કરવાની. જે કઈ આપણને વ્યાધિ ઉપાધિ છે એ પાંચ વાર દાદાને યાદ કરીને એ ઉપાધિ આપી દેવાની. અને ઘરમાં આવવાનો મેન દરવાજો હોય એ બારા બારાની ઉપર અગરબત્તી ફોડી દેવાની, કે જેથી કરીને કોઈ અસુરી શક્તિ આપણા ઘરમાં ના આવે. આ કોઈ બાધા નથી. અને જો નોકરી ધંધે જતા હોય, ટાઈમ ના મળે તો સાંજે ઉઠતી વખતે તમારી કુળદેવી અને દાદાના પાંચ નામ લેજો. જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે ભલા ના નાખે, મારી એની ઓળખાણ નકામી કરી. તો આપણી લાયકાત જોઈ. મેં કીધું ને કે ત્રણ હજાર પગાર હોય ને આપણે આઠ લાખની લોન લેવા જાય, બેંક નથી આપતી. આપણને ક્યાં છે ને કે આટલા પગારમાં તેમ હપ્તો ક્યાંથી ભરશું? તો એને તો આપણને આ ચોર્યાસી લાખ યોનીમાં ભટકી ભટકીને મોકલ્યા છે. એને ખબર જ છે કયા કયા અવતારમાં આપણે કોના કુંડાળા ગયા છે ને હજુ શું ફિરાકમાં છે. હા, કોક આઈને એમ કે આમ તેમ થી કોકના શેઢા ખોતરી લીધા અને આ મુદ્દે તો ભરસત નહીં મેળાવે, એને બધી ખબર છે. હગા ભાઈઓના વાડા જમા લઈ લીધા હોય, પેલા લુગડે કાળા ઈ કાળા ઓડે રોડ આઈને બહાર કાઢ્યા હોય અને આ પંદર ડબ્બા તેલના મોકલશે, મારો ભગવાન રાજી નહીં થાય. સમજાય ને? આ ઘરે પોતાના ભાઈ ભાંડરુનું છીનવીને લઈ લીધું અને તું આ ચોખાના કટ્ટા મોકલ તો એમાં મારો ઠાકર રાજી થાય ખરો? હા, એ કઈ જે કઈ અનાજ આવે ને તો એને ઓટલા ઉપર જ મુકાવી છે કે આ કઈ કમાણીનું આવ્યું અમે નથી જાણતા. આ કઈ મજૂરી કરવા વાળો પછી ડબ્બા એ મોકલી શકે? ઘરે જ માંડ માંડ લીટર લાઈન ખાતો હોય, અમને બધી ખબર પડે. પણ દાદાને કહેવી છે જે કમાણીનું જેને જે ઉદ્દેશથી મોકલ્યું હોય, તારા પારે મોકલ્યું છે અને આ તારી સામે મૂકી છે, એ ગમે આવકનું હોય, આ આમાં પ્રસાદી રૂપી બનાવી લોકો પીરસજે, જેથી કરી મગજ ભ્રમિત ના થાય.
હા, એવું અમે તમને ખબર તમારું મગજ ભ્રમિત થયું તો ફૂલમાંથી સુલમાં પડે, સમજાય ને? અને કોક કોઈના કોઈ પાંચ આંગળી આ વાપરી જાય છે ને તો જ આ હાલત છે. અમે નથી વાપરતા. માણસ આ મેં તમે ઘરમાં અવસર કાઢ્યો હોય, કોઈની પરિસ્થિતિ સારી હોય તો એને જે કમાણેલું હોય એમાંથી વીસ પચીસ લાખ ઓછા થઈ જાય, થાય છે ન થતા? અને મજૂર માણા હોય તો કોકની પાસે ઉછીના વ્યાજે અથવા તો લોન લઈને અવસર કાઢ્યો હોય સમાજના નિયમો સાચવવા, તો પાંચ વર્ષ પાછળ પડી જાય, પડી જાય છે કે ન પડી જતું? તો એમાં રોજ દાડો વગર દસ જાનું આવે છે, અમે પાછળ ના પડી જઈએ. પણ કોક આવે છે, કોઈ જમે છે, એ કોકને સદબુદ્ધિ આપે છે, જે કઈ પેટીમાં જાજા નહીં તો પાંચ પચીસ નાખે છે ને, આ એનું જ કરિયાણું આવે છે, બીજું કશું નથી. એટલે અહીં કોઈનું અમારે જોતું નથી. તમે આવો, શાંતિથી દેવ દર્શન કરો. અને આટલે દૂરથી આયા, હું તો કહું આ જગ્યામાં માગ્યા વગર ના જવા. બેઠા બેઠા જે કઈ જગ્યા મળે ત્યાં પછી નામ લઈ લેજો, જેથી કરીને ફરી વાર આ તમને ધક્કો નહીં ખાવા દે. આ તમારો રાજીપો હોય ને સારું કામ થાય તો આવજો, અમે ક્યાં ના પાડ્યું છે. પણ પોતાની ભાડાની જોગવાઈ ના હોય, ઘણા એ અઠવાડિયું અઠવાડિયું ધામા નાખે. આપણને એમ કે હવે ઘરે જાઓ તો કે અમારે ઘરે શું કામ છે, તો અહીંયા અમારે ઉપર સાથે ટીંગાવાનું. મહેમાન ગતિ બે દીની હારી હોય. આપણે આપણા ઘરે કોઈક મહેમાન આવે તો આપણને ન કંટાળો આવતો કે આવડા હવે કંઈક જાય તો અમને કંઈક ખૂજે, એમ એવું છે. અને બધું બાળ ગોપાલ લઈને આયા આયા હોય, સાત આઠ બસકા એ હોય. અમારે આને ઘડીએ વડીએ ત્યાં જાય, દીસું ઊંધી પાડે. હવે કરવું તો બોલાય નહીં, કારણ કે પ્યારવેસી નો દરણ એવા હોય, કોક એવું કે તમારી જેવા વીડિયો બનાવે, બાપુ એમને બાવડા ધરીને કાઢે, અર્થનો અનર્થ થાય. એટલે આપણે રોકાવો, હજુ દાડો છે ને, કદાચ એકાદ દિવસ રોકાવો, સેવા કરો, વાંધો નહીં. પણ પ્રેમથી બીજે દી આપણે ઠેલો લઈને બસમાં બેસી જવાનું ટાઈમે ટાઈમે. હા, અને નકર ઘણું કામ છે, ગૌશાળા છે, બધું છે. કોકની અમે એવું નથી કહેતા પ્રસાદી લો તો પાથરણા પાથરો, કોકને ખવડાવો, બે થાળીઓ ધોઈ નાખો, જેથી કરીને આ એનું મફતનું ખાધેલું તમને ખોટા વિચારો નહીં. અમે ખવડાવો બેઠા ભલે રોકાવો, પણ એ બાળકો એવા હોય આ અહીં હિંચકા ખાય. આપણે ક્યાંક એના બેહાડો તો કે તમને છોકરા ન ગમતા, એટલે ગમે છે પણ આવા નહીં.
એ આ એક રમૂજની વાત છે, સમજાય ને? આ અનુભવ થયા એટલે કહેવી છે. એટલે કોઈનો સમય નથી બગાડતો. ફરીથી દાદાએ જેને અરજી કરજો. બીજું, જે કઈ નાના બાળકો હોય એના દાદાએ અમને જે કંઈ આપ્યું છે બિસ્કિટની પ્રસાદી એ લેતા જજો, જેથી કરીને અહીંની તો પ્રસાદી લેશો જ, પણ દાદાના બાળકો વાલા હતા, અમે જે કંઈ અમને મળે એ પ્રસાદ રૂપી આપીએ છીએ. અને એમાંથી કદાચ ગાડીમાં બે મોટા આપણે એકાદ બે ઝાપડ લે, ઝાપડ લઈ પાપ નથી ખવાય, પણ આગું ના માંગતા. આ ઘણા હોય છે એ કે ઘરે બે લઈ જાય, એના ના લેવાના હોય, એના દુકાને લેવાના, દાદા ડરાઈ લઈ જઈને ઘરે આપજો. આ જે છે એની માટે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં, મારો કે દાદાનો કોઈનો હેતુ એવો છે નહીં, બલકે આ અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવાનો હેતુ છે. મિત્રો, તે હિસાબથી આપણે આ વીડિયો બનાવી છીએ. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને કયા ગામથી તમે વીડિયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.